તમારે એને સાફ નહીં કરવી પડે અને બ્લેક બી નહીં થાય. તમારી સામે જ કરું છું. મારા હાથમાં
આજે આપણે આ પિત્તળની લોટી કે બધાના ઘરમાં યુઝ થતી જ હોય, એને આપણે પિત્તાંબરીથી અત્યાર સુધી સાફ કરતા, લીંબુથી કરતા, પણ ઘસવી બહુ પડતી, મહેનત બહુ પડતી. તો આનો ડેમો આજે છે ને દીદી પાસેથી આપણે જોવું અને એ વેસ્ટેજની હરેક પ્રોડક્ટને યુઝ કરે છે. મેં પાંચથી સાત પ્રોડક્ટને હજી સુધીમાં યુઝ કરી છે, અનુભવી છે અને પછી તમારા સમક્ષ મારો અનુભવ કહું છું કે આનાથી તમે આગળ જેમ એક મિનિટમાં જોવો ને મારી દીદી સાફ કરીને બતાવશે તમને.
જય સ્વામિનારાયણ. મારું નામ કથિરિયા રિંકલ છે. હું બે વર્ષથી આ વેસ્ટેજની બધી પ્રોડક્ટ યુઝ કરું છું. હવે આજે જે હાઉસવાઈફ હોય અને જે પોતાના ઘરમાં રેગ્યુલર જે ખર્ચો કરતા હોય એવી જ એક પ્રોડક્ટ હું લઈને આવું છું, જેનું નામ છે ટોયલેટ ક્લીનર. આપણે અલગ અલગ અખતરા કરતા હોઈએ છીએ, ક્યારેક પીળું હોય, ન હોય, થાય સારું ન થાય, છતાં આપણે ખર્ચો કરીએ. તો આજે એક જ બોટલમાં ઘરની બધી જ વસ્તુઓની સાફ સફાઈ બતાવીશ. કઈ કઈ? તો કે ટોયલેટ પણ સાફ થાય, સ્ટીલની બેઝિંગ, પ્લાસ્ટિકની બેઝિંગ, સ્ટીલના નળ, પ્લાસ્ટિકના નળ અને તાંબા પિત્તળના વાસણ. હવે રેગ્યુલર આપણે જે વાસણ સાફ કરતા હોય તો રોજે કરવું પડે છે અને આમાં તમારે એક જ ટીપું નાખવાનું છે અને લોટી બહુ જ સરસ થઈ જશે અને ચાર પાંચ દિવસ તમારે એને સાફ નહીં કરવી પડે અને બ્લેક બી નહીં થાય. તમારી સામે જ કરું છું. મારા હાથમાં પણ કાંઈ પ્રોબ્લેમ નહીં થાય, હાથમાં જલન નહીં થાય. તમે નાના છોકરાઓને આ સાફ કરવા આપશો તો પણ કાંઈ ટેન્શન લેવાનું નહીં, એને પણ કાંઈ નહીં થાય.
અને કોઈ પણ જાતની દુર્ગંધ પણ નથી આવતી અને ખાલી આમ સેકન્ડની અંદર એમ કહો ને કે એનું આમાં અડે એવડું ટોયલેટ ક્લીનર એટલે સીધી વસ્તુ સાફ થઈ જાય છે.